લોકસભા ચૂંટણીમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક સાથે જીતની હેટ્રિકના સંકલ્પમાં આગળ વધારવા ભાજપનું લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ. અમદાવાદના બોડકદેવ વિસ્તારની અંદર સરકારી આવાસ પર પહોંચી મુખ્યમંત્રી અભિયાનની શરૂઆત કરાવી. આવાસના લાભાર્થીઓ સાથે મુખ્યમંત્રીએ સંપર્ક કર્યો.
લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટીએ લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કર્યું છે અને ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel ખુદ આજે અમદાવાદની વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી વૃંદાવન આવાસ સોસાયટીમાં પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ લાભાર્થી સાથે સંપર્ક કર્યો હતો, વાતચીત કરી હતી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ જે લોકોએ મેળવ્યો છે એ લાભાર્થીઓ સુધી મુખ્યમંત્રી પહોંચ્યા હતા અને તેમણે ચર્ચા કરી હતી. આ ઉપરાંત આ જે વિસ્તાર છે એ ગાંધીનગર લોકસભાની અંદર આવે છે, જ્યાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમિત શાહ ચૂંટણી મેદાનમાં છે, ત્યારે અમિત શાહને મત આપવા માટેની અપીલ પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હતી. જે લાભાર્થીઓ છે તેમના ઘરે પહોંચી અને તેમની સાથે સંપર્ક કર્યો હતો, ઘરના સભ્યો સાથે વાત કરી હતી અને જે સ્ટીકર છે એ સ્ટીકર પણ તેમણે ઘર ઉપર લગાવ્યું હતું. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે આ સ્ટીકર અમિતભાઈ શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફોટાવાળું એ મુખ્યમંત્રીએ ખુદ એ ઘર પાસે લગાવ્યું હતું. તો આ રીતે આજથી ભારતીય જનતા પાર્ટીએ લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કર્યું છે, જેની શરૂઆત રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel દ્વારા કરવામાં આવી હતી. વસ્ત્રાપુર સવારે જ્યારે વસ્ત્રાપુર ખાતે મુખ્યમંત્રી પહોંચ્યા હતા પ્રચાર માટે, ત્યારના આ દ્રશ્યો છે કે લાભાર્થીઓ સાથે તેમણે સંપર્ક કર્યો હતો અને અમિતભાઈ શાહ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમને મત આપવા માટે થઈ અને અપીલ પણ કરી હતી. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.